SMC પોલીસે પીપરી ગામે જુગાર ક્લબનો ભંડાફોડ કર્યો. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે જુગાર ક્લબ પકડી પાડી. અગાઉ કોડાય પોલીસ સ્ટેશનની હદમાં થયેલ હત્યાનો બનાવ પણ હજુ જુગાર ક્લબને લીધે જ થયો હોય તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે. માંડવી તાલુકાના પીપરી ગામે ચાલતી જુગાર ક્લબનો પર્દાફાશ થયો છે, જેમાં 6 જેટલા જુગાર રમતા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે 11 જુગારીઓ ફરાર છે, જેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. આ જુગાર ક્લબની ખાખીની મહેરબાનીથી ચાલતી હતી તેવું લોકો કહી રહ્યા છે. મોબાઈલ ફોન 6 નંગ જેની કિંમત રૂપિયા 95,000, વાહનો 4 જેની કિંમત રૂપિયા 1 લાખ અને અન્ય વસ્તુઓ જેની કિંમત રૂપિયા 850 સહિત ટોટલ 2,40,350નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જુગાર રમતા અને પકડાયેલા આરોપીઓમાં ભુજનો ધવલ અનિલભાઈ રાજગોર, પીપરીનો ધીરેન હીરાજી સંગાર, બિદડાનો કિશોર વાલજી સંગાર, મોરબીનો લીલાધર બેચરભાઈ સંતોકી, માંડવીનો જગદીશ મેઘાજી મોતીવરસ અને ધવલ શંભુભાઈ મંગે સહિત કુલ 6 જુગારીઓ આરોપીઓ પકડાયા છે. મુખ્ય સંચાલકો ફરાર થઈ ગયેલા, જેને વોન્ટેડ જાહેર કરાયા છે તેવા પીપરીના જે મુખ્ય આરોપી છે અશોક કેસરભાઈ સંઘાર, મુખ્ય આરોપીનો ભાગીદાર હિરેન આશીષભાઈ સંઘાર, ભુજનો હિરેન ઉર્ફે પિન્ટુ શાંતિલાલ રાજગોર, પૂજન ગિરીશભાઈ રાજગોર, જાવેદ હિંગોરજા, સાજિદ હિંગોરજા, પીપરીનો રામજી ઉર્ફે રામો હીરાલાલ સંઘાર, મહાદેવ શિવજીભાઈ સંઘાર, જખુભાઈ હાજાભાઈ સંઘાર, માંડવીનો અનિયો બાપુ સહિત આરોપીઓ ફરાર છે. તેમજ તેઓની સાથે એક એક્ટિવા GJ 12 EK 6641 નંબરવાળીના માલિક ધારકનો પણ સમાવેશ થાય છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.